તમે ઇસ્કોન મંદિરોમાં નિતાઈ ગૌર હરિબોલ કીર્તન તો ખૂબ સાંભળ્યું હશે. તો ચાલો જાણીએ આ નિતાઈ એટલે કે નિત્યાનંદ પ્રભુ વિશે. સર્વ અવતારી કૃષ્ણ સ્વયં ભગવાન છે અને શ્રી બલરામ તેમનો અદ્વિતીય દેહ છે. ભગવાન કૃષ્ણ બધા અવતારોના સ્ત્રોત છે અને બલરામજી તેમનું જ પ્રથમ વિસ્તરણ એટલે કે ફર્સ્ટ એક્સપાન્શન છે. કૃષ્ણનું બીજું શરીર એટલે બલરામ અને આ જ બલરામજી રામલીલામાં લક્ષ્મણ અને ચૈતન્ય લીલામાં નિત્યાનંદ પ્રભુ બનીને આવે છે. વ્રજેન્દ્રનંદન જેઈ શચીસુત હોઈલો સેઈ, બલરામ હોઈલો નિતાઈ. જેમ કૃષ્ણ ચૈતન્ય બન્યા તેમ બલરામ નિત્યાનંદ પ્રભુ બન્યા. વર્ષ ચૌદસો ચુમ્મોતેરમાં માઘ શુક્લ ત્રયોદશીના રોજ હળાઈ પંડિત અને પદ્માવતી દેવીના ઘરે તેમનું પ્રાગટ્ય પશ્ચિમ બંગાળના બીરભૂમ જિલ્લાના એક ચક્રધામમાં થયું. કારણ કે મહાભારતના યુદ્ધમાં પોતાના ભક્ત અર્જુનનું રક્ષણ કરવા માટે ભગવાન કૃષ્ણે શસ્ત્ર ન ઉપાડવાનું વચન તોડીને પણ ભીષ્મ પિતામહ સામે રથના પૈડા એટલે કે ચક્રને શસ્ત્ર તરીકે ઉપાડી લીધું હતું. અને જ્યારે તેમણે તે ચક્ર દૂર ફેંક્યું ત્યારે તે કુરુક્ષેત્રથી સીધું બંગાળમાં અહીં આવીને પડ્યું અને આ કારણે આ જગ્યાનું નામ એક ચક્ર પડ્યું. તેમણે બાળપણના બાર વર્ષ એક ચક્રમાં જ લીલાઓ કરી. નાટકમાં ભાગ લેવો તેમનો પ્રિય શોખ હતો અને તેમાં પણ તેઓ લક્ષ્મણનું પાત્ર ભજવીને બધાને ચોંકાવી દેતા, કારણ કે તેઓ લક્ષ્મણની એવી વાતો કહેતા જે કોઈએ રામાયણમાં પણ સાંભળી ન હતી. એકવાર એક સંન્યાસી લક્ષ્મીપતિ તીર્થ તેમના ઘરે આવ્યા અને તેમના પિતા પાસે ભિક્ષામાં તેમને નિત્યાનંદને માંગી લીધા. વૈદિક સંસ્કૃતિનું ચુસ્તપણે પાલન કરતા હડાઈ પંડિતે ન ઈચ્છવા છતાં પણ ખૂબ મુશ્કેલીથી પોતાના પુત્રનું દાન આપી દીધું. ત્યાંથી નિત્યાનંદ પ્રભુ એક ચક્રમાંથી નીકળીને વીસ વર્ષ સુધી ભારતના વિવિધ પવિત્ર સ્થળોની યાત્રા કરી. વર્ષ પંદરસો છમાં નવદ્વીપમાં નેતાઈનું ગૌરચંદ્ર સાથે પ્રથમ મિલન થયું, જ્યારે નેતાઈ બત્રીસ વર્ષના અને નિમાઈ વીસ વર્ષના હતા. ત્યારથી જ તેઓ ચૈતન્ય મહાપ્રભુના કાયમી પાર્ષદ એસોસિએટ બની ગયા અને સમગ્ર બંગાળમાં હરિનામનો પ્રચાર કર્યો. અધમ પતિત જીવેર દ્વારે દ્વારે જાય, હરિનામ મહામંત્ર બિલીચ્છે ન બિલાય. તેઓ પતિતમાં પતિત લોકોના ઘરે જઈને પણ બધાને હરિનામનો પ્રચાર કરતા હતા. તે સમયે નવદ્વીપમાં જગાઈ અને મધાઈ નામના બે સૌથી મોટા દારૂડિયા અપરાધીઓ હતા. નિત્યાનંદ પ્રભુએ આવા સૌથી પતિત ભાઈઓને પણ હરેકૃષ્ણ મંત્રનો જપ અને કીર્તન કરવા માટે વિનંતી કરી, પરંતુ ગુસ્સામાં મધાઈએ નિત્યાનંદ પ્રભુને મારીને ઘાયલ કરી દીધા. જ્યારે ચૈતન્ય મહાપ્રભુને આ વાતની ખબર પડી તો તેઓ સુદર્શન ચક્રથી બંને ભાઈઓને મારવા આવી ગયા, પરંતુ નિત્યાનંદ પ્રભુએ પોતે માફી માંગીને તેમને બચાવ્યા. તેમનો આવો કરુણામય વ્યવહાર જોઈને પતિત જગાઈ મધાઈ પણ તેમના ચરણોના આશીર્વાદ લઈને કૃષ્ણ ભક્ત બની ગયા. આવી છે નિત્યાનંદ પ્રભુની અનંત કરુણા અને દયા. કરુણા અવતાર એટલે જ તેમનું બીજું નામ અક્રોધ પરમાનંદ છે. શારીરિક હુમલો સહન કર્યા પછી પણ તેમને ક્રોધ ન આવ્યો અને સૌથી પતિત આત્માઓને પણ કૃષ્ણ પ્રેમ વહેંચ્યો.
માની લો કે એક હોસ્પિટલમાં દર્દીઓની ખૂબ ભીડ છે, તો જ્યારે ડૉક્ટર આવશે તો તેઓ સૌથી પહેલાં કોની સારવાર કરશે? જે સૌથી વધુ ક્રિટિકલ છે, જીવન મરણની સ્થિતિમાં છે અથવા જે સારવાર માટે સૌથી વધુ પાછળ પડેલો છે. બસ તેમ જ નિત્યાનંદ પ્રભુ છે. જો આપણે એવું વલણ રાખીશું કે હે પ્રભુ, હું સૌથી વધુ પતિત છું અને સૌથી વધુ આતુરતાથી મદદ માંગીશું, તો નિત્યાનંદ પ્રભુ તરત જ કૃપા વરસાવશે. નિતાઈ પદકમલ કોટી ચંદ્ર સુશીતલ, જે છાયાએ જગત જુડાય. નિત્યાનંદ પ્રભુના આશ્રયમાં કરોડો ચંદ્ર જેવી શીતળતા અને કોમળતા છે, તો જીવનમાં જો સાચી શાંતિ જોઈતી હોય તો તેમનો આશ્રય લઈ લો. બસ હેનો નિતાઈ બીને ભાઈ રાધા કૃષ્ણ પાઈતે નાઈ. તેમના આશીર્વાદ વિના રાધા કૃષ્ણ નહીં મળે, કારણ કે આપણે નિત્ય મન છીએ અને તેઓ નિત્ય આનંદ છે. તે જ એકમાત્ર છે જે હંમેશા શાશ્વત આનંદમાં રહે છે. નિત્યાનંદ પ્રભુના લગ્ન જાનવા દેવી અને વસુધા સાથે થયા હતા, જેનાથી તેમને વીરભદ્ર નામે પુત્ર અને ગંગા દેવી નામે પુત્રી થઈ. જ્યારે રઘુનાથદાસ ગોસ્વામી ભગવાન ચૈતન્યના સંકીર્તન આંદોલનને જોડવા માગતા હતા, ત્યારે નિત્યાનંદ પ્રભુએ તેમને પ્રેમભરી સજા આપતા બધા ભક્તોને પૌવા દહીં એટલે કે ચીડા દહીંનો ઉત્સવ જમાડવા કહ્યું અને આ રીતે તેમને આશીર્વાદ આપ્યા, જેની યાદમાં ઇસ્કોનમાં પાણીહાટી ચીડા દહીં ફેસ્ટિવલનું ભવ્ય સેલિબ્રેશન થાય છે. મુંડક ઉપનિષદ કહે છે, નાયમ આત્મા બલહીને ન લભ્યઃ. કૃષ્ણને પામવા માટે આપણને આધ્યાત્મિક બળની જરૂર છે અને તે નિત્યાનંદ પ્રભુ દ્વારા પ્રદાન કરવામાં આવે છે. તેઓ જ મૂળ આધ્યાત્મિક ગુરુ એટલે કે આદિગુરુ છે અને તમામ આચાર્યો તેમના પ્રતિનિધિ કહેવાય છે. તેમનામાંથી જ સંકર્ષણ અને આગળ બધા વિષ્ણુ તત્વો નીકળ્યા છે. તેઓ પંચતત્વમાંના એક છે અને ભગવાન ચૈતન્યની સૌથી નજીક છે. તેમનું શારીરિક વર્ણ બલરામજી જેવો શ્વેત છે અને તેઓ ભૂરા વસ્ત્રો ધારણ કરે છે. શ્રી કૃષ્ણ નવદ્વીપે શ્રી ચૈતન્યચંદ્ર, સેઈ બલરામે સંગે શ્રી નિત્યાનંદ. જગન્નાથપુરીમાં તેમણે ભગવાન ચૈતન્યનો સંન્યાસ દંડ તોડીને નદીમાં ફેંકી દીધો હતો અને તેનાથી એ શીખવ્યું કે મહાપ્રભુ સ્વયં ભગવાન છે અને સાંસારિક નિયમોમાં બંધાયેલા નથી. જ્યારે શિવાનંદ સેન તેમની યાત્રાની વ્યવસ્થામાં મોડા પડ્યા ત્યારે તેમને લાત મારીને આશીર્વાદ આપ્યા. શિવાનંદ પણ આ વિશેષ કૃપા પામીને ખૂબ આનંદિત થયા. પછી એક ચક્ર પાસે જ બંકિમરાય નામના કૃષ્ણ વિગ્રહમાં પ્રવેશીને તેમણે પોતાની પૃથ્વી પરની લીલાઓ સંકેલી લીધી. જેમ દિવસના સમયે સૂર્યથી પ્રકાશ અને રાત્રે ચંદ્રથી, પરંતુ કલયુગમાં ચૈતન્ય અને નિત્યાનંદ એક સાથે આવી ગયા છે, જાણે સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ એક સાથે. આમનો આશ્રય લઈ લો, જીવનનો બધો અંધકાર દૂર થઈ જશે. પ્રેમે મત્ત નિત્યાનંદ કૃપા અવતાર, ઉત્તમ અધમ કિછુ ના કરે વિચાર. તેઓ સારા ખરાબમાં કોઈ ભેદ નથી કરતા. કૃષ્ણ પ્રેમમાં મદમસ્ત તેઓ ભગવાનના કૃપા અવતાર છે. બરો સુખખેર ખબર ગાઈ, સુરભી કુંજેતે નામેર હાટ ખુલે છે. Breaking news, happy news. Surabhi કુંજમાં નિત્યાનંદ પ્રભુએ હરિનામની દુકાન લગાવી છે અને આખો ખજાનો જ ખોલી દીધો છે. તો કયા ભાવમાં વેચી રહ્યા છે?
શ્રદ્ધા મૂલ્ય શુદ્ધ નામ સે હાટે બિકાય. તમારે પૈસાની જગ્યાએ મૂલ્ય તરીકે તમારી શ્રદ્ધા આપવાની છે. બસ જુઓ, ભગવાન કૃષ્ણ ખૂબ દયાળુ છે, પરંતુ તેઓ કહે છે પહેલાં શરણાગતિ સ્વીકારો, પછી કૃપા મળશે. ભગવાન ચૈતન્ય તેમનાથી પણ વધુ દયાળુ છે. તેઓ કહે છે પહેલાં કૃપા દઈ લો, પછી શરણાગતિ સ્વીકારી લેજો. પરંતુ નિત્યાનંદ પ્રભુની તો દયાની કોઈ સીમા જ નથી. તેઓ કહે છે તમે શરણાગતિ સ્વીકારો કે ન સ્વીકારો, ભગવાનની કૃપા લઈ જાઓ. તેમના જ પ્રાગટ્યને આપણે શ્રી નિત્યાનંદ ત્રયોદશીના રૂપમાં ઉજવીએ છીએ. તો આ દિવસે બાર વાગ્યા સુધી ઉપવાસ રાખો, હરે કૃષ્ણ મહામંત્રનો જપ જરૂર કરો, નિત્યાનંદ પ્રભુની લીલાઓ વાંચો, તેમના ભજન ગાઓ, નિતાઈ ગૌરાંગનો અભિષેક કરો અને નજીકના મંદિરમાં જઈને બધા ભક્તો સાથે ઉજવણી કરો અને તેમને પ્રાર્થના કરો, હે નિત્યાનંદ પ્રભુ, મને તમારા ચરણકમળના આશ્રયમાં રાખો. પ્લીઝ મને ભગવાન ચૈતન્ય અને શ્રી રાધાકૃષ્ણની સેવામાં જોડો. ચાલો પૂરી શ્રદ્ધાથી તેમનો પ્રણામ મંત્ર બોલીએ. નિત્યાનંદ મહમ નૌમી સર્વાનંદ કરમ પરમ હરિનામ પ્રદમ દેવમ અવધૂત શિરોમણીમ. તો આવા જ ઇનોવેટિવ સ્પિરિચ્યુઅલ વિડીયો માટે ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરી લો અને કમેન્ટમાં નિત્યાનંદ પ્રભુની તમારી મનપસંદ લીલા જણાવો. શ્રી નિત્યાનંદ પ્રભુ કી જય. હરે કૃષ્ણ.